એ હાલો, એક ખટારો બમ ડાયટા હતા ને એમાંથી બે બમ કાઢી લીધા હે. આપણે જસદણમાં નથી ફોડવા અને શિવરાજપુરમાં ફોડવા છે. એ હાલો, શિવરાજપુર વાળા બહુ હવા કરે અને બે બમ ના ફોડવા છે.
ગધાડા જેવા, એકને તો ના પકડીને રહેવું તું ને.
મને કીધું હોત તો હું ના આવે હારે.
તું અંધાઈ કરતા પેલા કચકચ કરતો દોડ્યો આવે છે. હવે ક્યાં ગોતશું એને?
ગમે નથી ગોતશું.
20 રૂપિયાના ગાંઠિયા ને 2 રૂપિયાની ડુંગળી લઈએ.
20 રૂપિયાના ગાંઠિયા હું તો એક 20 રૂપિયાના ગાંઠિયા તું એકલો ખાઈ જાવ.
500 રૂપિયાના ગાંઠિયા મંગાવો, આતંકવાદી પકડાઈ જવું જોઈએ.
વાંધો નહીં.
હાલો એટલે બાસ્તાને હાલો.
10 લાખ રૂપિયા આવશે તો શું કરવાનું?
મોટો બંગલો ને મોટર લેવાની છે.
લે રજે, ફોન આવ્યો. એ હાલો, મેં પાણી પી લીધું છે અને શિવરાજપુરમાં બે બોમ્બ ફોડવાની તૈયારીઓ હાલે છે.
સાહેબ, કાંઈક ખાવાનું તો કરો.
જમાદાર જ્યાં છે, હમણાં આવતા જશે.
સાહેબ, એટલું તો જિંદગીમાં ઠાય ઠાયતોય નથી ને ભૂચવાય નથી થયો.
હોવા, જમાદાર એટલે જ આવે.
એ જમાદાર, આ બધા ગાંઠિયા ખૂટી રહ્યા.
આતંકવાદી પકડાઈ જાય ને એટલે બધાને હોટલમાં લઈ જવાના છે.
હાસુ કા હાસુ કા પકડો ને, હાલો.
આ છોકરો પકડાઈ જશે.
આતંકવાદી પકડા ગયા.